જુબાની. જુબાની એટલે શું? કાયદાની ભાષામાં જો કહેવા જઈએ તો એને સર તપાસ કહે છે. તો જુબાની કેમ લેવામાં આવે છે? તો જુબાની એટલા માટે લેવામાં આવે છે કે સમજી લો કે જે તે વખતે તમારી જોડે કોઈની જોડે મારામારી થઈ હોય, કોઈની જોડે ખૂન થયું હોય, કે કોઈ બળાત્કારનો ભોગ બન્યું હોય, કે કોઈ પોક્સોનો ભોગ બન્યું હોય અને એમણે જે ફરિયાદ નોંધાઈ હોય, પોલીસ સમક્ષ જે ફરિયાદ આપી હોય અથવા તો પોલીસ સમક્ષ ફરિયાદ આપ્યા બાદ નિવેદનો આપ્યા હોય, તો જે સાક્ષી હોય બનાવના નજરે જોનાર એમણે નિવેદનો આપ્યા હોય, ડૉક્ટર હોય, જેમ કે કોઈ 302ના કોઈ વ્યક્તિનું ખૂન થયું હોય એ ડૉક્ટરે એનું પોસ્ટમોર્ટમ કર્યું હોય, એટ્રોસિટીનો કોઈ કેસ હોય એમાં સમાજ કલ્યાણ અધિકારી દ્વારા જાતિનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હોય, પોલીસ તપાસ કરનાર અધિકારી હોય જેણે પોલીસની તપાસ કરી હોય, બીજા જે પોલીસ છે કે એમણે પંચનામું કર્યું હોય, ફરિયાદ લીધી હોય, આ રીતે જે પણ કેસના સાક્ષીઓ હોય એ દરેક સાક્ષીઓની સરકારી વકીલ દ્વારા જુબાની લેવામાં આવે છે. અને એ જે જુબાની દરમિયાન એણે પોલીસ સમક્ષ જે નિવેદન અથવા તો એફઆઈઆર આપી હોય એ પ્રમાણે સોગંદ ઉપર એને જુબાની આપવામાં આવે છે. અને જે તે વખતે સમજી લો કે ફરિયાદીએ કે સાક્ષીએ કોઈ આરોપીના નામ આપ્યા હોય કે આ આરોપી દ્વારા મને માર મારવામાં આવેલો હતો, તો જુબાનીના અંતે સરકારી વકીલ પૂછે પણ છે કે ભાઈ, તમે જે બનાવમાં જે આરોપીના નામ લખાવ્યા હતા એ આરોપી હાજર છે, તમે ઓળખો છો? તો ફરિયાદી જે છે એવા આરોપીઓને જો કોર્ટ રૂબરૂ ઓળખી બતાવે તો ફરિયાદીનો કેસ નિઃશંકપણે પુરવાર થાય છે. અને એટલા માટે જ જુબાનીનું બહુ જ મહત્વ છે. ઘણી વખત લોકો ભૂલ શું કરતા હોય છે કે જે પ્રમાણે એફઆઈઆર અથવા નિવેદનમાં ના લખાવ્યું હોય એ મુજબનું પણ બોલતા હોય છે, જેના કારણે ઘણા બધા વિરોધાભાસ, ઓમિશન આવે છે અને એના કારણે ફરિયાદીના કેસને ક્યારેક નુકસાન પણ થાય છે. હા, એ વાત એવું બને છે કે ઘણી વખત ફરિયાદીએ જે ફરિયાદ લખાઈ હોય અને નિવેદન લખાયું હોય અને કદાચ પોલીસ દ્વારા અમુક વસ્તુ લખવામાં ના આવી હોય તો એ વસ્તુ કહે કોર્ટમાં, પણ જો એ જે તે વખતે ફરિયાદમાં પોતાની હકીકત ના આવી હોય, નિવેદનમાં ના આવી હોય, તો એણે ક્યાંય રજૂઆત કરેલી હોવી જોઈએ ઉપલા અધિકારીને કે મેં જે કંઈ ફરિયાદમાં જે હકીકતો લખાવી હતી એ પોલીસ દ્વારા લખવામાં આવી નથી અથવા તો મારા નિવેદનમાં આટલી વસ્તુ રહી ગઈ છે. જો એવી રજૂઆત કરી હોય તો એવી જે રજૂઆતો છે, એવી જે દસ્તાવેજો છે એ કોર્ટમાં તમે રજૂ કરો કે જે તે વખતે સાહેબ અમે પોલીસને આ વસ્તુ જણાવેલી પણ ધ્યાનમાં લીધેલ નહીં, એટલે આજે કોર્ટમાં એફઆઈઆર સિવાયની પણ હકીકતો મેં જણાવી છે, તો ફરિયાદીના કેસને સમર્થન મળે છે. એટલે જુબાની જે છે એ બહુ મહત્ત્વનો ભાગ છે. જે પ્રમાણે એફઆઈઆર લખાઈ હોય, જે પ્રમાણે નિવેદન આપ્યું હોય એ પ્રમાણે.